પહોંચી શકે, ને કે ત્યાં સુધી તો બધું જૂઠું. આપણી આ ખાલી વાણી છે ને, હું તમારે વાણીથી જેટલું સમજાવીને એ વાણીનો ત્યાં વિષય નથી. બોલો, આજે જે ઘરે જવું છે ને આપણે એને આત્માને ઓળખો ને, એ કાંઈ વાણીનો વિષય જ આવતો નથી. હું જે બોલું એ વેખરી વાણીથી બોલું છું. વાણીના પ્રકાર ચાર: પરા, પશ્યંતી, મધ્યમ ને વેખરી. વેખરી બહાર આવે, વેખરી બને, પણ નીકળે છે ક્યાંથી એ ઘર પારખવાનું છે. આપણે કંઈક આત્મા આત્મા આત્મા, આ બોલે એ બીજો નથી, સે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને રાંધ રારગા જઈને ગોતો, પણ કેમ ગોતો એમ? આ બધા ગોતે છે એટલે અજ્ઞાની છે, પણ જ્ઞાની કેમ થવું? આપણે જ્ઞાની આપણી રીતે તો થવાશે નહીં. જ્ઞાની બનવું હોય તો શું કરવું પડે? આમાં તમે બધા જાણો શું કરવું જોઈએ. કોઈક સંતનું શરણું લેવું જોઈએ, સાચા સંતનું શરણું, અને એના પાસેથી ઉપદેશ મળે. તો કબીર સાહેબે એ બતાવ્યું કે આ જે આ ખીરડો છે ને, એ ખીરડો તમે પકડી લ્યો, એમ કરીને એ ગામમાં કામ કર્યું. તો આ સંતો બધે છે ને આ વાણિયાના પ્રકાર ફરી ફરીને અહીંયા લઈ જાય કે આ બધી જ વાણીઓ જે સંતોની વાણીઓ છે ને આ ઘરમાં લઈ જાય છે. એ ઘરની તમે ખોજ કરો. આ આ ઘરની ખોજ કરવાની છે. અને આ ઘરની આ ઘરની ખોજ કરવા માટે એક જ શ્વાસ ઉશ્વાસ અને અજંપા જાપ, આ બે સિવાય કામ થાય એમ નથી. એના માટે ગુરુ. અજંપા જાપ એટલે હોઠ ન હલે, જે મનમાં મનમાં જાપ થાય એને અજંપા કહેવાય. તમે આપણે બધા જે મંત્ર કરી જીભથી બોલી એ અજંપા નથી, તો એનાથી મુક્તિ નથી. તો એનાથી શું થાય બોલો? કરોડો ભલે ને નામ હોય, કરોડો નામનો તમે જપ કરો, જપથી થોડું ઘણું ફળ મળે. તો દુનિયા ફળ હારું મળે છે, તો આમાં તો ના પાડી છે. આપણે કળિયુગની અંદર કીધું કે ખાલી નામ સમરથી મુક્તિ થઈ જાય, પણ કયું નામ એમ?